લીમ્બચ માતા મંદિર વીરપુર ખાતે ચૈત્રી આઠમે સમાજના આગેવાન દ્વારા હવન કરવામાં આવ્યો. વીરપુર ખાતે વાણંદ સમાજની કુળદેવી એવા લીંબચ માતાનું મંદિર આવેલું છે. પ્રાપ્ત વિગત અનુસાર મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે ધોરાવાડા રોડ ઉપર વાણંદ સમાજની કુળદેવી શ્રી લીંબચ માતાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં વાણંદ સમાજ દ્વારા વર્ષ દરમિયાન મને ઉત્સવ જેવા કે ગણેશ ચતુર્થી, નવરાત્રિ જેવા સૌ મનાવવામાં આવે છે. ત્યારે આજે ચૈત્ર સુદ આઠમ નિમિત્તે સમાજના અગ્રણી તેવા થર્મલ ગામના વતની તથા હાલ બરોડા રહેતા કમલેશભાઈ મંગળભાઈ શર્મા દ્વારા માતાજીનું ભાવપૂર્વક હવન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે સાઠ જૂથ વાણંદ સમાજના વડીલો તેમજ માતા બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિ એટલે મા આદ્યશક્તિનો પર્વ. નવરાત્રિમાં હિન્દુ ધર્મ દ્વારા માતાજીની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે છે. ત્યારે વારંદ સમાજની કુળદેવી મંદિર વીરપુર ખાતે સમાજની ઉપસ્થિતિમાં હવન કરવામાં આવ્યું. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Virpur.